મિત્રો હનુમાનજી મહારાજને સંકટ મોચન કેમ કહેવામાં આવે છે કેમ કે એવું કહેવાય છે કે પ્રભુ શ્રી રામજી લક્ષ્મણજીને જ્યારે પોતાના ખોરામાં રાખીને જ્યારે રડતા હતા અને ભગવાનના જીવનમાં જ્યારે મોટું સંકટ આવ્યું હતું અને તે વખતે હનુમાનજી મહારાજ એવું કહેવાય છે કે સંજીવની લાવી અને લક્ષ્મણજીને જ્યારે ઊભા કર્યા છે ને ત્યારે પ્રભુ શ્રી રામ પ્રસન્ન થયા છે અને હનુમાનજીને કહે છે કે હે હનુમાનજી મારા ને સંકટ મોચન પણ કહેવામાં આવે છે દરેક વ્યક્તિના જીવનના દુઃખોને દૂર કરે છે હનુમાનજી મહારાજ કેમકે હનુમાનજી મહારાજ એક એવા દેવ છે જેને ચિરંજીવી દેવ કહેવામાં આવે છે મિત્રો આ દુનિયામાં જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત જ હોય છે પણ ઘણી વખત અમુક દેવી દેવતાઓના જન્મ હોય છે પણ મૃત્યુ નથી હોતું અને જે મૃત્યુ એ આઠ હનુમાનજી મહારાજ છે અસ્વસ્થામાં કૃપા પરશુરામાં ચિરંજીવીના જે ચિરંજીવી દેવ ગણવામાં આવે છે તો હનુમાનજી ની વાત કરીએ તો એવું કહેવાય છે કે ચારો યુગ પર તાપ તુમ્હારા ચાર ચાર યુગમાં જે પ્રત્યક્ષ સ્વરૂપે હોય એ હનુમાનજી મહારાજ ની વાત છે અને એવું કહેવાય છે કે જે વ્યક્તિ મંગળવાર અને શનિવારે ઉપાસના કરે છે તો એનાથી હનુમાનજી મહારાજ ની કૃપા તો એને મળે છે પણ જોડે જોડે શનિ મહારાજની પણ કૃપા એને પ્રાપ્ત થાય છે શનિ દોષ પણ લાગતો નથી કેમ કે શનિદેવના મિત્ર છે હનુમાનજી મહારાજ બાલ સમય રવિ તિન હો લોકો ભયો અધિયારો ત્રાહી સો ત્રાસ દિયો જગ કપી સંકટમોચન નામ દેવાની બાલ સમય રવિ ભક્ષલ્યો તબ હનુમાનજી મહારાજ નું તો એવું કહેવાય છે કે બાલ્ય અવસ્થામાં જ જેમને છલાંગ લગાવીને સૂર્યને જેને ગ્રાસ કર્યો છે બાલ સમય રવિ ભક્ષલ્યો તબ એ જ વખતે જયારે સૂર્યને ગ્રહણ કરી લીધું ને તીનો લોક મેં ભયો ત્રણેય લોકમાં હાહાકાર થઈ ગયો કેમ કેમકે સૂર્યદેવને હનુમાનજી મહારાજ પોતે ગ્રાસ કરી ગયા મોઢ મુખમાં મૂકી દીધા ચારે બાજુ અંધારું થઈ ગયું બધા દેવતાઓ આવી હનુમાનજી મહારાજને પ્રાર્થના કરે છે દેવને આની કરી જબી વિનતી છાંટી દીધો રવિ કષ્ટ નિવારો દેવતાઓ જ્યારે આવી અને હનુમાનજી મહારાજ પ્રાર્થના કરી ત્યારે એ સૂર્ય દેવને મુક્ત કર્યા છે અને એ હનુમાનજી મહારાજ એવું કહેવાય છે કે જેની જોડે આઠ સિદ્ધિ અને નવ નિધિના દાતા છે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા અંજની માતાએ જેમને આ બધી સિદ્ધિઓ આપેલી છે તો અપાર બલ ધન અને જીવનના સંકટો આવે ને તો સંકટોને હરવા માટે સૌથી વધારે સંકટ મોચન ભગવાન હનુમાન મહારાજ વિશેષ પરિણામ પ્રદાન કરે છે અને કલયુગમાં તો પ્રત્યક્ષ દેવ ગણવામાં આવે છે તો જે વ્યક્તિના જીવનમાં બહુ સંકટો આવેલા હોય કે ચાહે આર્થિક રીતે ઘણી વખત આપણે જોઈએ છે ઘણા લોકો પૈસા ટકે ક્યાંક ડૂબી ગયા હોય ક્યાંક લૂંટાઈ ગયા હોય કોઈએ લઈ લીધા હોય આપતા ન હોય અને માણસ હંમેશા કાળઝાળ થાય કે હું શું કરું કઈ રીતે આગળ વધુ કઈ રીતે સુખી થાવું અને ત્યારે લોકો જોડે જ્યારે કોઈ આસ્થા ના હોય ને ત્યારે એક જ આસ્થા બચે છે કે ભગવાન આજ જ નહીં તો કાલ મારું સારું કરશે આ મિત્રો ઘણી વખત આપણે એવું પણ જોયું છે અને જા અનુભવ પણ કરેલો છે કે ઘણા લોકોની કિસ્મત ક્યાંય ના ક્યાંય બદલાઈ જાય છે જેમ કે ઘણી વખત ઘણા બધા લોકો એના પોતાના વિડીયો વાયરલ થઈ જાય અથવા પોતાની કંઈક વસ્તુ સારી લાગે તો એ માણસ રાતોરાત બ્રાન્ડ બની જાય છે ઘણા બધા આપણે જોઈએ છીએ કે નોર્મલ વ્યક્તિ હોય અને એ લોકો પછી ક્યાંક સુપરસ્ટાર બની જતા હોય છે તો આ બધી વસ્તુ જે છે ને જેને કિસ્મત કહેવાય છે લક કહેવાય છે પણ ક્યારે કોના ભાગેના તાળા પરમાત્મા ખોરે આપણને ખબર નથી પણ હંમેશા તમારું કર્મ તમારી નીતિ તમારી આસ્થા તમારી પૂજા જો સારી હોય તો યાદિ ભાવના જશે એક દિવસ તમારું પણ ભાગ્ય બદલાય છે તો હનુમાનજી મહારાજ જે છે જેની પૂજાને લઈને ઉપાસ ઉપાયને લઈને અમુક નિયમો શાસ્ત્રમાં પણ જણાવેલા છે અને શાસ્ત્રના જે નીતિ નિયમો હોય તે નીતિ નિયમ તેવું ઘરેલું ઉપાય જેમાં કોઈ જાજો ખર્ચો ના હોય અને ઘરેલું ઉપાય હોય તો તેવા જ ઉપાયો અમે હંમેશા બતાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ તો તમે જો તમારા જીવનમાં સંકટોમાંથી તમે મુક્ત થવા માંગતા હોય તો કરો આ ઉપાય હનુમાનજી મહારાજનો ઉપાય છે જેમાં ખાસ કરીને શનિવાર અથવા મંગળવાર તમે આ ઉપાય લઈ શકો છો કે શનિવાર હનુમાનજીને પ્રિય છે શનિદેવનો વાર છે હનુમાનજીને પ્રિય છે અને બીજું મંગળવાર પણ હનુમાનજીનો વાર ગણવામાં આવે છે મંગલ કોહી જન્મે મંગલ હિ કરદે મંગલ ભગવાન મતલબ આ ઉપાય શનિવાર અથવા મંગળવાર કરી શકો જે ઉપાયની અંદર તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું હનુમાનજી મહારાજ પ્રિય શું છે પાનના બેડા પાન મીઠું પાન બહુ વાળું હનુમાનજીનો તો હનુમાનજી મહારાજે તમારે શનિવાર અથવા મંગળવારના દિવસે તમારે ઉપાય કરતી વખતે તમારે એક નક્કી કરવાનું કાં તો શનિવાર લેવાનું કા તો મંગળવાર લેવાનું જે લો એ જ કન્ટિન્યુ તમારે એ જ શનિવારે આ કન્ટિન્યુ ઉપાય બધા કરતા રહેવાના શક્ય હોય તો એકવીસ શનિવાર અથવા એકવીસ મંગળવારનું વ્રત લઈ શકાય જેમાં મીઠું પાન તમારે પૂજામાં સામગ્રીમાં લેવું પછી એક નારિયેલ લેવું નારિયેલ તમારે લેવાનું અને સાથે સાથે સિંદુર બીજું તેલ લેવાનું કયું ચમેલીનું તેલ જે હનુમાનજીને બહુ પ્રિય છે સિંદુર લેવાનું થોડું ચમેલીનું તેલ લેવાનું અને એક દીવો લેવાનો છે માટીના કોડિયામાં દીવો કરવાનો જેમાં ચમેલીનો તેલનો દીવો હોય અને એક કાળા રંગનો દોરો લેવાનો એ દોરો જે છે જે વ્યક્તિના માથા ઉપર બધા દેવું હોય સંકટ હોય તે વ્યક્તિના પગની પાણીથી મારી માથાની ચોટી માથાના વાળ સુધી એટલી હાઈટનો કાળો દોરો લેવાનો છે અને જોડે ચણા અને પ્રસાદ ચણા અને ગોળ હનુમાનજી મહારાજને જમાડવા માટે તમારે લેવાનું છે હવે રહી વાત તમારે વિધિ શું કરવાની છે હું તમને કહી દઉં પહેલા તો હનુમાનજી મહારાજ પાસે જોડી નમસ્કાર કરવાના તમારા જીવનના સંકટો હનુમાનજી જોડે ચમેલીનો જે દીવો કે તમારે કરવાનો છે ચમેલીના તેલનો દીવો એ પ્રાગટ્ય કરવાનો હનુમાનજી મહારાજને અહીંયા તમારે જે ચણા અને ગોળ અને સાથે પાનનું બીડું એ ત્યાં તમારે ભગવાનની પાસે મૂકવાનું છે એથી વિશેષ હવે તમે જે નારિયેલ લાવ્યો છો જે આખું નારિયલ જેને અહીંયા વધેરવાનું નથી પણ આખું નારિયલ લેવાનું છે અને એક વાટકીમાં થોડું સિંદૂર લેવાનું છે એમાં થોડું તેલ નાખવાનું અને તેલ સિંદૂર મિક્સ કરીને એ નારિયેલની ઉપર તમારે સ્વસ્તિક બનાવવાનો સાથીઓ અને તે વખતે સાથીઓ જ્યારે બનાવો છો ત્યારે એક જય શ્રી રામ ભગવાનનું તમારે નામ બોલવાનું એ વખતે કેમ કે રામજી નામ હનુમાનજીને બહુ પ્રિય છે તો અહીંયા સ્વસ્તિક બનાવવાનો અને એક જ સ્વસ્તિક બનાવવાનો છે અને એ સ્વસ્તિક બનાવતી વખતે પ્રભુ શ્રી રામજીનું નામ લેવું નામ લીધા બાદ તમે જે દોરો તમારી હાઈટનો દોરો છે એ દોરાને જલ્દી થોડો શુદ્ધ કરી અને એ હાઈટ વાળો દોરો એ નારિયેલ બાંધી દેવાનો અને ભગવાન હનુમાનજી મહારાજ ચરણમાં મૂકવાનું છે ચરણમાં મૂક્યા બાદ તમારે એક ચોપાઈ જે છે જે તમારે ખાસ કરીને સો વાર બોલવાની છે કયો ચોપાઈ અને ચોપાઈનો ખાલી આ દોહ જ બોલવાનો છે નાનકડો

એને આપણે સો વાર બોલવાનું સંકટ છે સંકટ છે હનુમાન છુલાવે મંકર વચન ધ્યાન જો લાવે આવી રીતે સો વાર બોલીને હનુમાનજી મહારાજ નમસ્કાર કર પછી તે નારિયેળ લઈ તમારા મસ્તક ઉપરથી સાત વખત ફેરવી અને જલ જે પાણી વહેતું હોય વહેતા પાણીમાં એને તમારે છોડી દેવાનું અને આ ઉપાય વારંવાર દર શનિવારે તમારે શક્ય હોય તો એકવીસ શનિવાર અથવા એકવીસ મંગળવાર જો તમે આ રીતે પાઠ કરો છો અને આ રીતે ઉપાય કરો છો તો એનાથી તમને કહી દઉં ગમે તેવા તમારા સંકટ હશે ગમે તેવી મુસીબત હશે પણ જ્યારે તમારું સંકટ જ્યારે એ સ્વયં હનુમાનજી મહારાજ જ્યારે એને ગ્રહણ કરે છે તો એ તમારા ગ્રહણ કરે છે તો તમે એ સંકટોમાંથી તમે મુક્ત થઈ જાઓ છો પણ વસ્તુ એ છે કે ઘણી વખત આપણને મનમાં શંકા પહેલાથી જાય કે શું આ થશે કે નહીં નહીં થાય તો નહીં થાય તો ક્યાં લૂંટાઈ જવાનું ક્યાં પાંચ પછી તમારે જવાના છે પણ હા એક વસ્તુ છે ભગવાનની ઉપર જ્યારે આસ્થા હોય ને આની અંદર કોઈ વિશેષ તો કોઈ હવન એવું કંઈ છે ને કોઈ ખર્ચો તો છે નહીં પણ તકલીફમાં છીએ તો આપણે જો કોઈ જ્યારે દુનિયામાં સહાય ના કરે ને ત્યારે આપણી આસ્થા દેવ ઉપર ચોક્કસ રાખવી જોઈએ કેમકે જે ભગવાનની ઉપર તમારી આસ્થા હશે શાસ્ત્ર એવું કહે છે કે યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર ભવતી તાદૃશી ભાવના તમારી હોવી જોઈએ અને જ્યારે ભાવના હોય ને ત્યારે એ ભાવના પ્રમાણે તમારા કાર્ય સિદ્ધ પરમાત્મા ચોક્કસ કરે છે નરસિંહ મહેતાનું જે છે એને પણ ભગવાને એના પણ જે કંઈ પ્રસંગોને પૂરા પાડ્યા હતા કેમકે એને હતી કે મારે ના જમાડવી છે કે એના જે ઘરમાં જે એના ઘરમાં જે પ્રસંગો હતા એને ભગવાનને ખાલી વાત કરી હતી ભગવાન મારા નથી આ તારા પ્રસંગ છે પણ એની આસ્થા એનો ભાવ એની ભક્તિ એવી હતી કે એ પ્રસંગને સ્વયં ભગવાને આખી નાતને જમાડી અને જે કંઈ પ્રસંગ આવે એ પ્રસંગોને ભગવાને પૂરા કર્યા છે તો અહીંયા વિષય આસ્થાનો છે અને હંમેશા આપણે શ્રદ્ધાવાને બધે ભગવાન આપણી શ્રદ્ધા ભગવાન ઉપર હોવી જોઈએ અને હંમેશા ઉપાય પણ સાત્વિક હોય છે સારા હોય છે કે જેનાથી લોકોનું કલ્યાણ થાય તેવા હોય છે તો ભક્તિ સંદેશ કાર્યક્રમમાં હંમેશા ધર્મની વાતો આપણે જાણીશું અને સાત્વિક ઉપાયો પણ આપણે કરતા રહીશું અને આવા જ ઉપાયો તમને ભક્તિ સંદેશ કાર્યક્રમમાં જોવા મળશે છે દર્શક મિત્રો મને આપી દો હોય તમે રજા જય ભગવાન